નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. વહેલી સવારે આવ્યો ભૂકંપ. ત્યારે મિત્રો વાત કરીએ તો વહેલી સવારે ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. ત્યારે મિત્રો મળતી વિગતો અનુસાર વાત કરીએ તો દિલ્હી એનસીઆરમાં વહેલી સવારે પાંચ પોઈન્ટ છત્રીસ કલાકે ત્યારે મિત્રો ત્યારે ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. જો કે મિત્રો જેમાં ઘણી સેકન્ડો સુધી ધરા ધ્રુજી હતી અને ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ ત્રણ હતી. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે ત્યારે તેનું કેન્દ્રબિંદુ દિલ્હી હતું અને લોકો ભયભીત થઈને પોતાના ઘરોમાં બહાર નીકળી ગયા હતા. જો કે મિત્રો આ ભૂકંપમાં હજુ સુધી કોઈ નુકસાનના સમાચાર નથી, પરંતુ મિત્રો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે દિલ્હી, નોઈડા, ગાઝિયાબાદ અને ગુરુગ્રામ સહિતના ઘણા વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જ્યાં મિત્રો ભૂકંપને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.